મધ્યપ્રદેશથી ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાના કેસમાં પોલીસે વધુ વિગતો મેળવી છે. મહીસાગરમાં ડ્રગ્સ સાથે પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં વધુ બે શખ્સના નામ સામે આવ્યા છે. આરોપીઓની પૂછપરછમાં સંતરામપુરના એઝાઝ અશફાક ભુરાનું નામ સામે આવ્યું છે. મધ્યપ્રદેશથી ડ્રગ્સ મોકલનાર શખ્સનું નામ પણ પોલીસે જાણી લીધું છે. આ બંને આરોપીને પકડવા માટે હાલ પોલીસે શોધખોળ હાથ ધરી છે. નોંધનીય છે કે મહીસાગરમાં સાડા ચાર લાખના એમડી ડ્રગ્સ સાથે પોલીસે ચાર આરોપીની કરી હતી ધરપકડ. સંતરામપુરના વાંકાનાળા પાસે રાત્રે કારમાં તપાસ કરતા ડ્રગ્સ મળી આવ્યું હતું. કારમાં સવાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. તો મધ્યપ્રદેશથી ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવામાં આવતું હતું અને આ કેસમાં પોલીસે વધુ વિગતો પણ મેળવી છે. મહીસાગરમાં ડ્રગ્સ સાથે પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં વધુ બે નામ ખુલ્યા છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા વિશાલ જોડાયા છે. વિશાલ, જણાવશો કે જે પ્રકારે આ આખું નેટવર્ક ચાલી રહ્યું હતું, મધ્યપ્રદેશથી ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવામાં આવતું હતું, પોલીસને વધુ બે નામ મળ્યા છે.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે ડ્રગ્સના નશાનો જે કાળો બજાર કરતા માફિયાઓ સામે હાલ મહીસાગર અને સંતરામપુર પોલીસે કમર કસી છે. અત્યારે ચાર આરોપી બાદ બે આરોપીનો ઘટસ્ફોટ થયો છે, જે મધ્યપ્રદેશથી ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાનું કારસ્તાન ચાલી રહ્યું હતું, જેમાં પોલીસે લાલ આંખ કરી છે. આજે મોડી રાત્રે જે ચાર આરોપીની ધરપકડ કરી હતી અને તેની સાથે મુદ્દામાલ ઝડપ્યો હતો. ત્યારબાદ સંતરામપુર પોલીસ દ્વારા જે સઘન પૂછપરછ કરવામાં આવી હતી તે પૂછપરછમાં બે નામ વધુ ખુલ્યા છે, જેમાં સંતરામપુરના એક રહીશ છે એજાજ અસફ ભુરાનું નામ સામે આવ્યું છે અને બીજો એક ઈસમ છે જે મધ્યપ્રદેશથી જે માલ મોકલતો હતો તેનું પણ નામ પોલીસ સમક્ષ સામે આવ્યું છે. ત્યારે હાલ જે પોલીસે આ બંને આરોપીની ઓળખ કરી અને અટક કરવાની હજુ હાલ તજવીજ હાથ ધરી છે. ત્યારે હાલ જે બંને આરોપી છે તે પોલીસ પકડથી હજુ દૂર છે. જી હિરલ.
જી બિલકુલ વિશાલ, માહિતી બદલ આભાર.